Hello everyone, welcome to Sonal's Kitchen. આજે બનાવીશું સાબુદાણા ટમેટાના ગાંઠિયા કે સાબુદાણા ટમેટાની ચકરી જે કહેવાય, વેફર એ બનાવશું. તો ચાલો રેસીપી જોઈ લઈએ. અહીંયા મેં 2 કિલો દેશી ટમેટાં લીધા છે. ટમેટાને સરસ રીતે ધોઈ લીધા છે. ટમેટાને આ રીતે વચ્ચેથી કટ કરી અને એના મોટા પીસ કરી લેશું. દેશી ટમેટાની વેફર જે બનાવીએ એ ખટાશવાળા ટમેટાં હોય એટલે સ્વાદમાં ખૂબ જ સરસ બને છે. કોઈ પણ ટમેટાં લઈ શકાય, પણ આની વેફર જે છે એ વધારે સ્વાદિષ્ટ બને છે. આ રીતે બધા જ ટમેટાના મોટા પીસ સુધારી લેશું. ટમેટાં બધા સુધારાઈ ગયા છે. હવે એક મિક્સર જાર લઈ લેશું. એમાં થોડા થોડા ટમેટાં નાખી અને ટમેટાને ક્રશ કરી લેશું. આ રીતે ટમેટાને ક્રશ કરી અને જે ટમેટાનો પલ્પ છે એને નીચે વાસણ રાખી, એના ઉપર ગળણી રાખી અને આપણે આ પલ્પને સરસ રીતે ચાળી લેશું. એટલે જે ટમેટાની છાલ છે એ રહી જાય આમાં અને એકદમ સરસ મુલાયમ એવો આપણો ટમેટાનો પલ્પ તૈયાર થઈ જાય. આ રીતે જ આપણે બધા જ ટમેટાં ક્રશ કરી લેશું અને બધો પલ્પ તૈયાર કરી લેશું. અહીંયા ટમેટાનો પલ્પ રેડી થઈ ગયો છે. એને એક મોટા તપેલામાં લઈ લેશું અને ગેસ ઉપર ગરમ મૂકી દેશું. અહીંયા મેં 1 કિલો સાબુદાણાને રાત્રે પલાળી દીધા હતા. સાબુદાણા સરસ પલળી ગયા છે અને આપણે જે ગેસ ઉપર ટમેટાં મૂકેલા હતા એ એકદમ અડધા બળી અને એમાં જે પાણીનો ભાગ હોય એ બળી ગયો છે અને સરસ ઘટ રસો થઈ ગયો છે. હવે એમાં 1 ચમચી જીરું, 2 ચમચી લાલ મરચું અને 3 ચમચી મીઠું નાખી દઈશું. બધું બરાબર મિક્સ કરી લેશું. આ રીતનો ઘાટો રસો થાય ત્યાં સુધી આપણે ટમેટાને ઉકાળવાના છે. ટમેટાનો રસો એકદમ સરસ ઘટ થઈ ગયો છે. હવે જે સાબુદાણા પલાળેલા છે એને થોડા થોડા કરી અને આપણે એમાં નાખશું. એક સાથે નથી નાખી દેવાના, થોડાક નાખી અને એક વખત પહેલાં મિક્સ કરી લેશું. ફરી થોડા સાબુદાણા નાખી દઈશું. ગેસની ફ્લેમ જે છે એ સાવ સ્લો રાખી અને ધીમે ધીમે સાબુદાણા નાખી અને બરાબર મિક્સ કરતા જવાનું છે. આ રીતે સાબુદાણા ટમેટાને સરસ રીતે મિક્સ કરી લેશું. ફરી થોડા સાબુદાણા નાખશું.
બધા જ સાબુદાણા અહીં મેં નાખી દીધા છે અને બરાબર મિક્સ કરી લેશું. જરૂર લાગે તો 3થી 4 ટમેટાં ક્રશ કરીને નાખી શકાય, પણ આ માપથી કરશું તો એકદમ પરફેક્ટ જ થશે. પણ ઘણી વખત સાબુદાણા વધારે ફૂલે અને જરૂર લાગે તો ટમેટાં નાખવાના. અહીંયા મેં 2 કિલો ટમેટાં અને 1 કિલો સાબુદાણા લીધા હતા. હવે થોડી વાર ઢાંકી અને રહેવા દેશું. લગભગ 5થી 6 મિનિટ જેવું થયું છે. વચ્ચે મેં એક વખત હલાવી લીધું હતું. આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું, નહીંતર સાબુદાણા નીચે દાજી જશે. આ રીતે બરાબર મિક્સ કરી અને ઉપર નીચે સાબુદાણા કરી લેવાના. ફરી ઢાંકી દેશું અને ફરી 5થી 10 મિનિટ માટે આપણે સાબુદાણાને બફવા દેશું. ફરી એક વખત ચેક કરી લેશું. હવે લગભગ સાબુદાણા બધા જ સરસ બફાઈ ગયા છે. આ રીતે ઉપર નીચે કરવાથી નીચેના સાબુદાણા જે છે બફાઈ ગયા હોય અને ઉપરના સાબુદાણા કાચા લાગતા હોય તો એ ફેરવીને બધા જ સાબુદાણા બાફી લેવાના. મિશ્રણ આ રીતે એકદમ સરસ એકરસ અને ઘટ થઈ જશે. આ ટાઈમે આપણે એક વખત ચાખી લેવાનું, જરૂર લાગે તો નિમક નાખી દેવાનું. હવે આ રીતે સંચાની અંદર મેં ગાંઠિયાની જારી રાખેલી છે. આ રીતે આપણે ગાંઠિયા પાડી લેશું. અહીંયા ચકરીની જારી પણ લઈ શકાય, પણ ગાંઠિયા પાડીએ તો એનાથી સાબુદાણાની ચકરી જે છે એ એકદમ સરસ સોફ્ટ બને છે. એક પ્લાસ્ટિક પાથરી અને બધા જ ગાંઠિયા આ રીતે પાડી લેશું અને તડકામાં 2થી 3 દિવસ માટે આપણે એને સુકાવા દેશું. 3 દિવસ પછી સાબુદાણા ટમેટાની વેફર જે છે એ સરસ સુકાઈ ગઈ છે. અહીંયા મેં તેલ ગરમ મૂકી દીધું છે અને આપણે થોડી વેફરને તળી અને જોઈ લેશું. આ વેફર એક વખત બનાવી આખું વરસ સ્ટોર કરી શકાય છે. ફરાળમાં ખાઈ શકાય, બાળકોને લંચ બોક્સમાં આપી શકાય. સ્વાદમાં ખૂબ જ સરસ બને છે. કેટલી સરસ ફૂલી છે, સાબુદાણા સરસ ફૂલી ગયા છે અને વેફર આપણે જે બનાવેલી હતી એના કરતાં ડબલ જેવી થઈ ગઈ છે તળીએ એટલે. આ રીતે આપણે થોડીક વેફર હજી તળી લેશું. એના માટે તેલ એકદમ આ રીતનું ગરમ વધારે કરવાનું, ધુવાળા નીકળે એવું તેલ ગરમ કરવાનું, એટલે સરસ સાબુદાણા ટમેટાની ચકરી જે છે એ ફૂલશે.
આ રીતે આપણે સાબુદાણા ટમેટાની ચકરી તળી લેશું. તૈયાર છે સાબુદાણા ટમેટાની ચકરી. જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.